અરવલ્લી જિલ્લામાં આવેલા મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ ગામ પાસે રેલવે અંડરપાસને લઈને વિરોધ કર્યો છે. રેલવે અંડરપાસમાં 7 ફૂટ પાણી ભરાયા છે. સામે તીર ખેડૂતોની હજારો વીઘા જમીનમાં પાણી ભરાવાયા છે. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામમાં જવા માટે અસમર્થ થયા છે. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ નોંધાવ્યો છે. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ થાય ન થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી આપી છે.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પાટપુરથી બીજા પાકા રોડને જોડતો એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.